અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક પોલીસે ગાળો બોલનારને ટોકતા ઉશ્કેરાયેલાએ પોલીસ કર્મી ઉપર ચપ્પુનો હુમલો કરતા ફરિયાદ નોંધાઈ હતી.
અંકલેશ્વર સિટી પોલીસ મથકમાં ફરિયાદી ઇજાગ્રસ્ત હેડ પોલીસ કોન્સ્ટેબલ લલિત પુરોહિતે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓ આક્ષેપ કર્યા છે કે ગતરોજ ફરિયાદી ભરૂચી નાકા પર ટ્રાફિક નિયમોના પાલન માટે ફરજ ઉપર હતા અને તે દરમિયાન શ્રીજીની વિસર્જન યાત્રાઓ પણ નીકળતા લોકો શ્રીજીની શોભાયાત્રા જોવા એકત્ર થયા હતા અને તે સમય દરમિયાન એક ઈસમ જોર જોરથી ખુલ્લી ગાળો બોલી રહ્યો હોય તેને ટોકતા તેણે પણ અચાનક ઉશ્કેરાઈ જઈ હુમલાખોર મહેન્દ્ર વસાવાએ તેના પેન્ટમાં રહેલું ચાકુ કાઢી ફરિયાદી પોલીસકર્મી લલિત પુરોહિતને મારવા જતા ફરિયાદી પ્લાસ્ટિકનો સપાટો બચાવ પક્ષે લેવા જતા જ મહેન્દ્ર વસાવાએ પેટના ભાગે ચપ્પુનો ઘા મારવા જતા હાથમાં ચપ્પુનો ઘા ઝીકાઈ ગયો હતો અને ગંભીર ઈજા થઈ હતી. પોલીસ કર્મીને ઈજા થતાં લોહી લુહાણ અવસ્થામાં મોટા ઘા વાગ્યા હોવાના કારણે ગંભીર ઈજા થવાના કારણે ચપ્પુનો ઘા છીકનારની સ્થળ પર જ સ્થાનિક પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યારે ઈજાગ્રસ્તને સારવારથી ખસેડવાની કવાયત કરી હતી. જોકે ઝડપાયેલા મહેન્દ્ર વસાવાને મેથી પાક ચખાડ્યો હોવાના વીડિયો પણ સ્થાનિકોએ વાયરલ કર્યા છે. હાલ તો સમગ્ર પ્રકરણમાં મહેન્દ્ર વસાવા સામે ગંભીર પ્રકારનો ગુનો દાખલ થઈ ગયો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આ જ મહેન્દ્ર વસાવાએ અગાઉ બે હજાર સોળમાં પણ પોલીસકર્મી પ્રવીણ પટેલ નામના પોલીસ જવાન ઉપર જીવલેણ હુમલો કર્યો હતો અને તેમાં પણ પોલીસકર્મી ઈજાગ્રસ્ત થયો હતો અને હાલમાં તેનો નામદાર કોર્ટ દ્વારા બિનજામીન વોરંટ પણ કાઢવામાં આવ્યો છે અને પ્રવીણ પટેલ ઉપર તલવારથી હુમલો કરાયો હોવાની ફરિયાદ જે તે સમયે નોંધાઈ હતી. પોલીસ વિભાગ દ્વારા હાલ તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.